હલો, જય શ્રી કૃષ્ણ. હું છું મહેશ અઘારા ઉર્ફે Mojilo maylo morbi. આજે આપણે સંગાથ વૃદ્ધાશ્રમ જે છે માળિયાની બાજુમાં જે રાસંગપર ગામ છે ત્યાં આવેલો છે અને તેનું સંચાલન પ્રવીણભાઈ મકવાણા કરી રહ્યા છે. તો આજે સાંજે આપણે ત્યાં વૃદ્ધાશ્રમ પર જઈ અને વડીલોને આજે આપણે ભોજન કરાવશું. તો ચાલો આજે જઈએ સંગાથ વૃદ્ધાશ્રમ. હલો, આપણે પહોંચી ગયા છીએ સંગાથ વૃદ્ધાશ્રમ. હું તમને બતાવું છું સામે આપણે સંગાથ વૃદ્ધાશ્રમે ઊભા છીએ અને હું તમને લોકેશન બતાવી દઉં તો આ બાજુથી માળિયા મિયાણા બાજુથી અવાય છે અને આ બાજુથી આવે તો એ છે પીપળિયા ચાર રસ્તા બાજુથી અવાય છે. તે રાસંગપર ગામનું પાટિયું પડે છે, ત્યાં સંગાથ વૃદ્ધાશ્રમ છે. બોર્ડ તમે જોઈ શકો છો. ત્યાંને રોડ ઉપર જ સંગાથ વૃદ્ધાશ્રમ આવેલો છે અને એ સામે જ દેખાય છે સંગાથ વૃદ્ધાશ્રમ. અત્યારે આપણે સંગાથ ઘરડા ઘરની અંદર છીએ અને તમે જોઈ શકો છો પ્રવીણભાઈ જે છે તે સંચાલક છે. અને પ્રવીણભાઈ, અમને ઘરડા ઘર તમે બતાવો. હા, કઈ વાંધો. હમ આ છે ઘરડા ઘરની ઓફિસ અને કાર્યાલય છે. બહુ સરસ છે. ચાલો, આપ જોઈ શકો છો બહુ સરસ એવું સ્ટ્રક્ચર અને બહુ સરસ એવું બાંધકામ છે. બરાબર છે. આ બહેનોનો વિભાગ છે. જય શ્રી કૃષ્ણ બા. બરાબર છે, બરાબર છે. એક રૂમની અંદર બરોબર છે, બે જ વ્યક્તિઓ રહે છે, એવી બહુ સરસ વ્યવસ્થા છે. હમ બરાબર છે. આ બહેનોને જવા માટે ટોયલેટ છે. હમ બહુ સરસ એવી વ્યવસ્થા છે. જુઓ, એક બા છે, વાંચન કરે છે. જય શ્રી કૃષ્ણ બા. શું વાંચો છો બા?
રામાયણ.
વાહ, સરસ કહેવાય. આમ આટલી બધી ઉંમર થઈ, આમ અંદાજે કેટલી ઉંમર હશે બા તમારી?
ત્યાસી.
ત્યાસી વર્ષ. તો આ ચશ્મા લગાવ્યા વગર તમે વાંચી શકો?
એ હમણાં પાંચ વર્ષ હાવ આંધળી રહી હતી, બે આંખમાં મોતી આવ્યા હતા, પણ હમણાં બે વર્ષ પહેલા આંખમાં મોતી ઉતરાવ્યો ને, હજી આંખમાં બાકી છે, એટલે એ આંખ બચાવી છે.
બરાબર, હા હા,
તો ભગવાન આંખ દીધી તો પછી એનો ઉપયોગ કેમ ન કરી લેવો?
વાહ, સરસ કહેવાય. વાહ, સરસ.
કરી લેવાનો ઉપયોગ.
આટલી આટલી બધી મોટી ઉંમરે જો તમને ચશ્મા વગર તમે રામાયણ વાંચી લેતા હોય તો બહુ
રામાયણ હું પંદર દી લગભગ તો દસ દસ દીમાં પૂરું કરી લઉં, પણ પંદર દીમાં તો કરી જ લઉં.
વાહ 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 વાહ, જો બાની હિંમત.
મહિનામાં બે વાર વાંચી લે.
અને બા, તમે ભણ્યા કેટલું?
S S C pass
S S C pass. વાહ, સરસ કહેવાય.
ત્રેસઠ ની સાલમાં.
વાહ, જો ત્રેસઠ ની સાલમાં માજી, ઓગણીસો ને ત્રેસઠ માં માજીએ એસએસસી પાસ કરેલું હતું. તો ઈ વખત ઈ વખતમાં તો તમને એસએસસી પાસ માં નોકરી મળી જાત.
પણ નહોતી જરૂર ભાઈ, અમે જરૂર પેલા મા બાપને તો બાપા ક્યાંય જવા નહોતા દેતા.
હા,
અને અહીંયા તો મારે બહુ સારું હતું.
બરાબર.
મારે મોટો ઊનનો વેપાર હતો, ઊનનો ધંધો હતો.
બહુ બહુ સરસ છે બા.
હવે આ ભગવાનની ઈચ્છા.
આ આ ઉંમરે માજી ચશ્મા વગર રામાયણ વાંચે છે અને પૃષ્ઠ પૂરા કરી લીધા છે નવસો ને બાર પન્ના. જો પંદર દિવસમાં એમ કહે છે કે રામાયણ પૂરી થઈ જાય, બહુ સરસ કહેવાય. ચાલો આગળ બતાવું તમને. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ. આવો બાપુ આવો, આવો બાપુ આવો.
હા, જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
સરસ, આ બધા રૂમ છે. વાહ, શાકભાજી સુધારવાનું ચાલુ છે. હા, સરસ. હા, ચાલો, ઓકે.
વિકલાંગ હોય, પેરાલિસિસની અટક આવેલી હોય.
હા હા હા, આ તમે જોઈ શકો છો કે જે આ શારીરિક વિકલાંગ હોય તેની માટે બાથરૂમ અને રૂમની વ્યવસ્થા છે. હમ બરાબર છે. સરસ, ચાલો.
વડીલો માટે પીવા માટે ઠંડુ ઠંડુ પાણી.
હા, અહીંયા વડીલોને ઠંડુ પાણી મળી રહે તે માટે ફ્રીજની વ્યવસ્થા પણ છે. સરસ. હવે તમને ઘરડા ઘરની અંદર કેટલી સગવડતા સાથેનું કિચન છે તે બતાવું તમને. રસોડું છે, આ સિટિંગ એરિયા છે, જે બેસીને વડીલો જમી શકે એની માટે બહુ સરસ મજાની વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે. ફ્રીજ છે, અહીંયા વોશ બેસિન છે, હાથ ધોવા માટે સંપૂર્ણ વ્યવસ્થા સાથે આપણું કિચન છે. હમ તમે જોઈ શકો છો, બહુ વ્યવસ્થિત વાસણો ગોઠવેલા છે, એ તમે જુઓ, બહુ સારી રીતે ચોખ્ખાઈ સાથે કિચન છે, વોશ એરિયા છે.
ઓકે, આ સ્ટોરેજ રૂમ છે, અહીંયા કોઠાર છે, અહીંયા અનાજ ને બરાબર છે. ઓકે, બરાબર છે. બહુ સારી એવી વ્યવસ્થા જાળવી રાખી છે પ્રવીણભાઈ તમે. પ્રવીણભાઈ, આપણે ચાલતા ચાલતા થોડી વાત કરીએ. આપણે અહીંયા અંદાજે કેટલા વૃદ્ધો છે અહીંયા?
અહીંયા અંદાજિત પાંત્રીસ જેવા વડીલો છે.
બરાબર છે. એમાં માજી કેટલા છે, બહેનો અને ભાઈઓ કેટલા છે?
લેડીઝ પણ બાર લેડીઝ છે અને કંઈક ત્રેવીસથી પચીસ જેવા જેન્ટ્સ છે.
ઓકે ઓકે, સરસ. હવે અહીંયા કોઈ આ વૃદ્ધોને કઈ તકલીફ પડે તો દવાખાનું નજીક ક્યાં પડે?
અને નજીક આપણે માળિયામાં છે પીએચસી, અને અહીંયાથી ના મેળ પડે તો મોરબી લઈ જઈએ.
માળિયામાં જ. બરાબર છે. ઓકે, તો એ શિફ્ટિંગ માટે દવાખાના માટે કઈ વાહન વાહનની વ્યવસ્થા છે?
હા, અમારી જોડે ઇકો ગાડી છે અને એક બાઇક છે, બે બાઇક છે.
બરાબર છે, બરાબર, સરસ. ચાલો આગળ વધીએ, આગળ જોતા જઈએ. બરાબર છે. આ છે જેન્ટ્સ વિભાગ, પુરુષો માટેનો રહેવા માટેનો વિભાગ છે. હમ હમ પતિ પત્નીઓ માટેના ને? હા, આ બરાબર છે. જે પતિ પત્ની જે જોડે રહેતા હોય, જય શ્રી કૃષ્ણ બા. હા, આ એમની માટેની વ્યવસ્થા છે, બહુ સરસ છે. એવા કેટલા દંપતીઓમાં જે જોડે રહેતા હોય, એવા કેટલા દંપતી છે?
ચાર ચાર કપલ છે.
ચાર દંપતીઓ જે છે, બરાબર છે, સરસ. આ બધું દંપતી વિભાગ છે.
હા,
હા, બહુ સરસ મજાની વ્યવસ્થા છે. ખાલી બહેનો છે તો એને રહેવા માટે પણ અલગ વ્યવસ્થા છે. જે દંપતીઓમાં જે અહીંયા રહેતા હોય તો એ દંપતીઓ માટે પણ અલગ વ્યવસ્થા કરેલી છે. બહુ સરસ વ્યવસ્થા છે.
સિંગલ જેન્ટ્સ માટે જનરલ
ઓકે, આ આ જનરલ રૂમ છે, જે જેન્ટ્સ એકલા અહીંયા હોય તો એમની માટેની વ્યવસ્થા છે. વાહ, સરસ મજાનું જો ટીવી પણ લગાવેલું છે, સરસ. એક રૂમની અંદર ચાર પંખા છે, વ્યવસ્થિત છે, બહુ સરસ એવી વ્યવસ્થા છે.
Inverter.
Okay, inverter, light, હા ઠીક.
શું માળિયા વિસ્તાર એવો છે ને એટલે લાઇટની થોડી તકલીફ.
હા, થોડોક એવો વિસ્તાર છે એટલે લાઇટનો પ્રોબ્લેમ હોય તો એની માટે ઇન્વર્ટર છે, જેથી વડીલોને વૃદ્ધોને ગરમી સહન ના કરવી પડે. બહુ સરસ, બહુ સરસ મજાનો સિટિંગ એરિયા છે અહીંયા. જય ભગવાન, જય શ્રી કૃષ્ણ દાદા. વાહ, સરસ.
વાહ, દાદા સાંભળે છે, સતશ્રીને સાંભળે છે, બહુ સરસ કહેવાય. ઓકે, ઉપર હવે જનરલ રૂમ છે ને? હા, ઉપર હવે એક જનરલ રૂમ છે, ચાલો તે પણ જોઈએ. હમ હમ બંને બાજુ સંડાસ બાથરૂમ એટેચ સાથે છે, જનરલ રૂમ છે અને ઉપર છે. વાહ. હમ હમ હા, જય ભગવાન. વાહ, બહુ સરસ મજાનો પવન, બહુ સરસ મજાનો આવે છે, હવા ઉજાસ વાળો વિસ્તાર છે, ફરતી કોર બારી છે, જગ્યા પણ મજાની છે. વાહ, બાબા સાહેબ આંબેડકરજીનો ફોટો છે, સરસ. ના ના, અમારા પગલા નથી.
તમે ક્યાંથી આવ્યા છે તો તમારા પગની રજ છે ને અહીંયા પડી ને એ રજ છોડો.
હા, ના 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 ના, અમે તો તમારા આશીર્વાદ લેવા આવ્યા છીએ.
આશીર્વાદ લેવા આવ્યા, સદાય તમે આશીર્વાદ આપો ને ભગવાન તમને સુખી રાખે. બરાબર છે.
બરાબર છે, બસ એવા આશીર્વાદ આપતા રહ્યો અમને.
પણ તમે તમે ક્યાંથી આમ ફરી ફરીને આવ્યા હોય, તમારા પગની રજ છે ને ક્યાં ક્યાંથી આવી હોય.
અમને ભલે અમે ના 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 અમે અમે હજી એવડા મોટા નથી અને અમને એવા આશીર્વાદ આપો કે અમે આવા આવા વ્યક્તિઓને, આવી સંસ્થાને અમે સહાય કરતા રહી અને મદદરૂપ થયા કરે.
ના ના,
બસ,
ભગવાન સુખી રાખે. હાલો, જય માતા.
જય માતાજી. વ્યૂ તો બહુ સરસ મજાનો છે. ઉપર છીએ, બાંધકામ સ્ટ્રક્ચર, એની ડિઝાઇન બહુ સરસ મજાની છે. નીચેથી તમે જોવો ને તો નીચેથી એવું લાગે કે નળિયા માથે ફિટિંગ હશે, પણ એવું નથી. આરસીસી સ્ટ્રક્ચર કરીને એવી ડિઝાઇનનો ઓપ આપેલો છે. હમ કેટલા વર્ષ જૂનું આ બાંધકામ ને એવું બધું હશે? ભૂકંપ વખતનું, એટલે બરાબર છે, ચોવીસેક વર્ષ જેવું. હા, ચોવીસેક વર્ષ જૂનું બાંધકામ છે, બહુ સરસ છે. આ સંસ્થાને આમ ચલાવવા માટે કોઈ મદદગાર કાયમી દાતા હોય એવું કોઈ કોણ છે?
હા, એવું છે મોરબીમાં દાદા છે. એક છે બાબુભાઈ પટેલ, એક મીરાબેન છે, રમાબેન છે, બે પાંચ જણા છે.
ઓકે, ધન્યવાદ છે એ બાબુભાઈ પટેલ, મીરાબેનને.
માળિયા માળિયા પોલીસ કહેવાય ને, આખો માળિયા સ્ટાફ પોલીસ એમનો પણ
હા, વાહ. માળિયા માળિયા તાલુકા પોલીસ સ્ટેશન પણ એટલો જ સહાય કરતા છે, તો ધન્યવાદ માળિયા પોલીસ સ્ટેશનને. હવે તમે કઈ મોરબીની જનતાને કઈ કહેવા માંગતા હોય તો?
જોકે ઘણો બધો સપોર્ટ કર્યો એ લોકોને, એટલે દિલથી એમને એમ કે ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય. અને આવું આવા વિસ્તારમાં એક ઘણી બધી મદદ એમને કરી છે અમારા માટે. નવું નવું હતું જ્યારે અમે આને બે હજાર વીસમાં આની સ્થાપના કરી ત્યારે ઘણા બધા માણસો એમ કહેવાય ને એક વિસ્તાર એવો હતો, ઓકવર્ડ વિસ્તાર હતો, અને ઘણા બધા એમ કે કોન્ટેક્ટ કર્યો ને કહેતા ફોન લીધો, ફૂલની પાંખડી, એમાં એમ કે સપોર્ટ કર્યો એ લોકોએ. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ મોરબી જિલ્લાના જે કે ડિસ્ટ્રિક્ટના જે કે માણસો છે અમને સપોર્ટ કરે છે. ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ.
તમારો પણ પ્રવીણભાઈ ખૂબ ખૂબ આભાર, અમને જે એક નાનકડી સેવા કરવાનો મોકો આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
બાકી નાનામાં કાઢવા કે આ બકરી મોટું નહીં પડે ને?
બકડી બરોબર છે.
હે, એટલે કેમ તો નાનું છે અહીંયા કાંઈ નથી.
બસ મહિલા ઉભો રહ્યો, કાઢ લ્યો. એમ જ થાય ને બાપુ? એક જ ઘણો ફૂલ ફૂલ જ કરવો હોય.
મોટો તાવ હોય ને.
હા સર.